પચીસમો શ્લોક, શ્લોકાર્થ: જેના વસનને સાંભળીને શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ અને પોતાનો ધર્મ એ બે થકી ભ્રષ્ટ થવાય તેના મુખ થકી ભગવાનની કથા વાર્તા ન સાંભળવી. હવે આપણે રોજ વાંચીએ છીએ આ, પણ છતાં આપણને ખ્યાલ ન હોય, પણ જો ભાષ્ય વાંચી તો આપણને ખ્યાલ આવે કે આપણે કઈ રીતે ભૂલ કરીએ છીએ, કે કેમ સાંભળીએ એમાં શું વાંધો, ભગવાનના ચરિત્રો કહે છે ને, ભગવાનના ગુણનું વર્ણન કરે છે ને, આપણને સાંભળવામાં શો બાત છે એવું થાય ને. એટલે અહીંયા ના પાડી કે જેના વચન સાંભળવાથી ભગવાનની ભક્તિ અને પોતાનો ધર્મ એ બે થકી ભ્રષ્ટ થવાય તેના મુખથી ભગવાનની કથા વાર્તા ન સાંભળવી. ભગવાનના ચરિત્રો કે, ભગવાનની ધૂન ગૌરાવે, ભગવાનના નામ સ્મરણ કરાવે, આખો દી માળા લઈને સિંહાસનમાં બેહાડી દે, તારે આજ ભજન કરવાનું, ઓલાને આજ કરવાનું, તો એ ભક્તિ તો થઈ ને. પણ બીજું શું કીધું કે પોતાના ધર્મથી ભ્રષ્ટ કરે, પણ પોતાના ધર્મથી જો ભ્રષ્ટ કરતો હોય તો એના મોઢેથી ભગવાનના ચરિત્ર ગાય, ગુણગાન ગાય, લીલા ચરિત્રો કે તો એ ન સાંભળવા એમ કહે છે. હવે સાંભળવામાં શું દૂષણ આવે છે એ આપણે હવે જોઈએ. જે પુરાણ આદિ વ્યાખ્યાન કરનારા વાક્યોથી શ્રી કૃષ્ણ ભગવાનની શ્રવણ આદિ નવ પ્રકારની ભક્તિથી પતન થાય અથવા પોતાને પાળવાનો જે વર્ણ આશ્રમ ધર્મ તે થકી પતન થાય, એનાથી વક્તાનું કૃષ્ણ ભક્તિ અને સ્વધર્મ રહિતપણું જણાય છે. આ શ્રીજીનગરનો સત્સંગ અને આ અમારો સત્સંગ, એ શું છે? પ્રશ્ન છે હો. આપણે પ્રોક્ષમાં બહુ આઘું આઘું નથી જવું, પ્રત્યક્ષ જેવું પ્રોક્ષનો મહિમા એવો પ્રત્યક્ષનો તો સમજવો પડે ને, નહીતર દુઃખ થાય કાળો અમારો મહિમા નથી સમજતા. હવે ધર્મથી ભ્રષ્ટ કરે આપણને ખવડાવીને હેઠું એકબીજાનું, તો એને શું કહેવાય? હે, જો અહીંયા શબ્દ ઉપર ધ્યાન દેજો કે જે પુરાણ આદિ વ્યાખ્યાન કરનારા વાક્યો વાક્યોથી શ્રી કૃષ્ણ ભગવાનની શ્રવણ આદિ નવ પ્રકારની ભક્તિ, એક આ કદાચ ભક્તિ રાખે ને ધર્મથી ભ્રષ્ટ કરે ને તોય ન સાંભળવી એમ કહેવાનું થાય, એ ભક્તિથી કદાચ પાછો પાડે અથવા પોતાને પાળવાનો જે વર્ણ આશ્રમ ધર્મ તે થકી પતન થાય, એનાથી વક્તાનું શ્રી કૃષ્ણ ભક્તિને સ્વધર્મ રહિતપણું જણાય છે. ભલે ભગવાનના ચરિત્ર ગાતો હોય, એ ઝૂમો બાપા ઝૂમો, તાળીઓ પડાવે ને આંખોમાં આહુડા પડાઈ દે, પણ છતાં એ ભગવાનની ભક્તિથી રહિત છે. કેમ? તો કે પોતાના શરણે આવેલા જીવાત્માને વર્ણ અને આશ્રમ ધર્મથી ભ્રષ્ટ કરે છે. એટલે જો વાક્ય સમજજો ખાસ, તો એ એનાથી વક્તાનું કૃષ્ણ ભક્તિને સ્વધર્મ થકી રહિતપણું જણાય છે. એ ભક્તિનો ભાસ છે પણ ભક્તિ નથી, ધર્મ નથી વક્તામાં. એટલે સ્વધર્મ અને ભક્તિથી એનું રહિતપણું જણાય છે, માટે એના મુખથી કૃષ્ણની કથા હોય તો ન સાંભળવી. આપણને રોજ સાયંકાળે ગાઈ છે, શું ગાઈ છે? વિમુખ જીવ કે વદન છે કથા સુની નહીં જાત. એમ ગાતા જાય ને પાછા કહેતા જાય, ભગવાનના ગુણ ગાય છે, ભગવાનનું નામ લેવરાવે, એમાં શું વાંધો છે? આવું છે ને, ઓલા ઝાડમાં પકડાઈ ગયા એવું છે. તો ઝાડમાં રહ્યા રહ્યા એમ કે પોપટ પારધી આવે છે, દાણા નાખે છે, આપણને પકડવા માગે છે, પણ આપણે પકડાવવું નથી. તો ઓલો પારધી બી ગયો, પારધી બી ગયો કાળો હવે છોકરા ભૂખ્યા રહે, શું કરીશું? પણ ભલે ને બોલે, લાઈને જરાક અખતરો કરીએ, આવે છે કે નહીં ઝાડમાં એમ. તે આવીને દાણા નાખ્યા, ઝાડ પાથરી, ઝાડમાં દાણા નાખ્યા અને પોપટ બધા ભળી ગયા. પોપટ કોણ ખબર છે? આપણે. પારધી કોણ ખબર છે? આપણને જે ઝાડમાં લઈ લે છે ને ઈવડા એ પારધી. નામ નથી દેવું કોણ એમ, એક નથી કાંઈ, પારાધીનો પાર નથી ને પોપટનો પાર નથી. જેમાં જેવી શક્તિ એટલા પોપટ જેવડી જેની ઝાડ એ પ્રમાણે પકડાય. ઓલા સ્ટીમરમાં મોટી મોટી ઝાડ હોય તો ઝાઝા પકડાય, ઓલો હાથે ફેંકતો હોય કાંટો તો એકાદું આવે, એ પ્રમાણે સમજી લેવું. તે પોપટ તો મળ્યા બધા, કાળો દેકીરો કર્યો જંગલમાં. એ પારાધી આવે છે, દાણા નાખે છે, ઝાડ પાથરે છે, આપણને પકડવા માંગે પણ આપણે પકડાવવું નથી. એમ કરતા જાય ને પાછા બધા ઉતર્યા સણવા દાણા, કે દાણા સણવામાં શું વાંધો છે આપણને? એ તો આપણો ખાસ છે ને, એમ ભગવાનની કથા સાંભળવામાં શું વાંધો છે? હવ મીડા દાણા સણવા, કે એમાં શું બાત છે, એમાં શું બાત છે, એમ કરીને હવ મીડા ઝાડમાં ઉતરવા. મારો પોપટ કે આ તો ખોટા લાગે, પોપટિયું જ્ઞાન આપણે પડી ગયું ને જ્ઞાન કહેવાય પોપટિયું જ્ઞાન, આને કહેવાય પોપટિયું જ્ઞાન. જાણે છે ને પાછા ઉતરે છે, એટલે ખાલી બોલવા પૂરતું છે, બાકી કાંઈ નથી. તો ઝારા આવી ગયા ને ખેહી દોરી એટલે ઉપલું મોઢું બંધ થઈ ગયું, બધા ઝાડમાં આવી ગયા. તોય પાછા ઓલા ખંભે મારીને ઉપડ્યો, તોય કે પારધી આવે, દાણા નાખે, આપણને પકડવા માંગે, આપણે પકડાવું નથી, પકડાઈ ગયા તોય આવું આપણું કામ થઈ ગયું અત્યારે. પકડાઈ ગયા, ઝાડમાં આવી ગયા, માલપા રહ્યા રહ્યા તોય એ જ બોલી આપણે પકડાવું નથી એની ઝાડમાં. એટલે આવી રીતે કોઈની ઝાડમાં આવી જવું નહીં. અહીંયા શું કીધું કે એમાંથી ધર્મ અને ભક્તિથી એ વક્તાનું રહિતપણું છે, માટે એના મુખથી પરમાત્માની કથા સાંભળવી નહીં. આપણે કેવળ પોપટિયું જ્ઞાન રાખવાનું નથી, આચરણમાં લેવાનું છે. ખાસ ભક્તો ધ્યાન રાખજો.
હારા કોઈ સંત મળે તો સમાગમ કરવો ના નથી. ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી જેવા મહાન સંત એના વાક્યો, પણ ઉતરતાનો સંગ કોઈ દિવસ ન કરવો, ક્યારેય નહીં. આપણે પાપનું આચરણ કરતા હોય ને તોય ઉતરતાનો સંગ ન કરવો. આપણે દારૂ પીતા હોય, માંસ ખાતા હોય તોય ઉતરતાનો સંગ ન કરવો. શા માટે? એ આપણને વિશેષ પાપ કરતા કરી દે. દારૂ માંસનું પાપ લાગે ને એના કરતા આવા અધર્મીનો આશરો કરીને તો ગુરુદ્રોહ કરાવે, તો ઓલા પાપ કરતા પાપ વધી જાય કે નહીં? અને સારા સંતનો સમાગમ કરીએ તો ગુરુનો ગુણ બતાવીને ગુરુનો ગુણ લેવડાવે, દ્રોહમાંથી બહાર કાઢીને ગુણ લેવડાવે, તો ઓલું દારૂ માંસ ખાધેલું પાપ હોય ને એ શું થઈ જાય? નાશ થઈ જાય છે. સદબુદ્ધિ આવે ને ઇન્દ્રિયો અંતકરણ પવિત્ર થાય છે. માટે ઉતરતાનો સંગ કરવાની એટલા માટે ના પાડી. કોઈ ગ્રસ્ત હરિભક્તોને આચાર્ય કાંઈ વાંધો ખરો? છતાંય આજે ગ્રસ્ત એવા જે ગુણ ગાનાર હતા એ એટલા વિરોધમાં બોલવા મળ્યા કે આપણે એમ થાય કે એના હાથ પેટીનું ખૂન આચાર્ય કરી આવ્યા છે, એવી વરાળું કાઢે. એને લઈને ઉતરતાનો સંગ થઈ ગયો એટલે, નકર એના ઘરે એ દાણા લેવા નથી આવ્યા, આ કાંઈ ત્યાં દઈ આવ્યા નથી, દેવું હોય ન દેવું હોય, ઈચ્છા પડે તો ન દેવું, પણ શા માટે એના અપરાધમાં પડવું? નથી ને દોષ પહેરવા હોય ને કે તો વાંધો નથી, પણ નથી ને જે દોષ પહેરવા એ બહુ મોટું પાપ લાગે. આ આચાર્ય એનું બધું નોખું કરી ગયા, ઘરનું કરી ગયા. એટલે બાપા એના બાપા એને દઈને લખીને દસ્તાવેજ કરીને દઈને ગયા છે. હવે એમાં તમે તમે નોખું લઈને વહી ગયા ઈ નથી જોતા, પણ ઈ શબ્દ ગ્રસ્તમ ક્યારે આવ્યા? ઉતરતાનો સંગ કર્યો ને એ ઉતરતા એમાં નાખ્યા, એટલે જીવને કેવી અધોગતિ થાય ને એ વાત પૂછોમાં. માટે આપણે કોઈ સુધારવા નથી હો, આપણામાં આ દોષ ન આવી જાય ને એટલા માટે આ વાત કરી છે. આપણામાં દોષ પહેવો જોઈએ નહીં. માટે આવાના મોઢેથી ભગવાનની વાત ન સાંભળવી. હું વાંધો હું વાંધો જાળમાં પકડાઈ જાય એ વાંધો, બીજો કાંઈ નહીં. સહજા.